નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસને વિદેશી દારૂના ખૂબ જ મોટા જથ્થાને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જિલ્લા પોલીસની એલસીબી ટીમે પાવીજેતપુર નજીક રેલવેના ગરનાળા પાસેથી એક સિમેન્ટના ટેન્કરમાંથી બે કરોડ પચાસ લાખ સાત હજાર પાંચસો વીસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો દ્વારા નવો જ કિમિયો ઉપયોગ કરવામાં આવ્યો હતો. રાજસ્થાન પાર્સિંગના સિમેન્ટ ટેન્કરમાં સિક્રેટ ખાનું બનાવી અને દારૂ સંતાડાયો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે બાકોર ઉપાડી અને જંગી જથ્થો કાઢ્યો હતો. ટેન્કરમાં ગુપ્ત ખાનું બનાવી અને આ દારૂ છુપાવવામાં આવ્યો હતો. પોલીસને ગઈકાલે ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે છોટાઉદેપુર એલસીબીએ R J zero nine G B એકતાલીસ ત્રેસઠ નંબરના સિમેન્ટના ટેન્કરને રોકીને તેની તલાશી લીધી હતી, જેમાં તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે આરોપીઓ દારૂની હેરાફેરી માટે પુષ્પા ફિલ્મની સ્ટાઇલ અપનાવી એનો ટેન્કરની અંદર ગુપ્ત ખાનું બનાવી અને દારૂ છુપાવી અને લાવી રહ્યા હતા. આ ટેન્કરમાંથી વિદેશી દારૂની એક હજાર પાંચસો એકસઠ પેટીઓ મળી આવી હતી, જેમાં અઠ્યાવીસ હજાર આઠસો બાર બોટલ દારૂનો જથ્થો પકડાયેલો હતો. પકડાયેલ દારૂની કિંમત અઢી કરોડ સુધીની આંકવામાં આવે છે. જપ્ત થયેલો દારૂનો જથ્થો છોટાઉદેપુર જિલ્લાના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો હોવાનું માનવામાં આવે છે. રાજસ્થાનના ટેન્કર ચાલકને પણ પોલીસે ઝડપી પાડ્યો છે, જેનું નામ મહેશ કુમાર ચુતરારામ જાટ છે, જે બીજાસર, તાલુકો ધનાવ, જિલ્લો બાડમેર, રાજસ્થાનનો છે. તેની ધરપકડ કરવામાં આવી છે અને પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ કબૂલ કર્યું હતું કે આ દારૂનો જથ્થો હરિયાણાના હિસાર અને સિકર વચ્ચેથી ભરવામાં આવ્યો હતો.